પ્રશ્ન નંબર એક. કયા દેશમાં છોકરી સાથે લગ્ન કર્યા પછી સરકારી નોકરી મળે છે? એક Bharat, બી ચીન, સી જાપાન, ડી આઇસલેન્ડ. સાચો જવાબ છે ડી આઇસલેન્ડ. પ્રશ્ન નંબર બે. હોલિકા દહન દરમિયાન કયું અનાજ બાળવામાં આવે છે? એ જવ, બી ડાંગર, સી ઘઉં, ડી કઠોળ. સાચો જવાબ છે એ જવ. પ્રશ્ન નંબર ત્રણ. કયા દેશે પોતાનો સૂર્ય બનાવ્યો છે? એ Bharat, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર ચાર. વિશ્વની સૌથી ઝેરી માછલી કઈ છે? એ શાર્ક માછલી, બી વ્હેલ માછલી, સી સ્ટોન ફિશ માછલી, ડી જેલી માછલી. સાચો જવાબ છે સી સ્ટોન ફિશ માછલી. પ્રશ્ન નંબર પાંચ. લીંબુ પાણી કયો રોગ મટાડે છે? એ કેન્સર, બી કબજિયાત, સી પેટમાં દુખાવો, ડી માથાનો દુખાવો. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર છ. ગાજર ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી સુગર, સી પાચનક્રિયા, ડી આંખોનું તેજ વધે છે. સાચો જવાબ છે ડી આંખોનું તેજ વધે છે. પ્રશ્ન નંબર સાત. ભારતમાં સૌથી ઊંચો ટીવી ટાવર ક્યાં આવેલો છે? એ દિલ્હી, બી પંજાબ, સી હરિયાણા, ડી તમિલનાડુ.
સાચો જવાબ છે એ દિલ્હી. પ્રશ્ન નંબર આઠ. કયા પ્રાણીનું મટન ખાવાથી શરીરમાં શક્તિ વધે છે? એ ગાય, બી કૂતરો, સી બકરા, ડી ભૂંડ. સાચો જવાબ છે સી બકરા. પ્રશ્ન નંબર નવ. ચોકલેટ ખાવાથી કયું પ્રાણી મરી શકે છે? એ કૂતરો, બી સાપ, સી ઉંદર, ડી જીરાફ. સાચો જવાબ છે એ કૂતરો. પ્રશ્ન નંબર દસ. ગાંધીજી પહેલા ભારતીય ચલણી નોટો પર કોનું ચિત્ર હતું? એ ટ્રેક્ટર, બી લાલ કિલ્લો, સી અશોક ચક્ર, ડી અશોક સ્તંભ. સાચો જવાબ છે ડી અશોક સ્તંભ. પ્રશ્ન નંબર અગિયાર. ભારતના સૌથી યુવા વડાપ્રધાન કોણ હતા? A Narendra Modi, B Rahul Gandhi, C Rajiv Gandhi, D Manmohan Singh. સાચો જવાબ છે સી રાજીવ ગાંધી. પ્રશ્ન નંબર બાર. પીળા ગુલાબ ક્યાં જોવા મળે છે? A Germany, B Bharat, C Japan, D Pakistan. સાચો જવાબ છે બી Bharat. પ્રશ્ન નંબર તેર. પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકનાર પ્રથમ રાજ્ય કયું છે? A Delhi, B Sikkim, C Kerala, D Himachal Pradesh. સાચો જવાબ છે બી સિક્કિમ. પ્રશ્ન નંબર ચૌદ. ઉડતા બલૂનમાં કયો ગેસ ભરાય છે? A helium, B nitrogen, C hydrogen, D oxygen.
સાચો જવાબ છે એ હિલિયમ. પ્રશ્ન નંબર પંદર. આપણે કયા ફળમાંથી તેલ મેળવીએ છીએ? એ કેરીમાંથી, બી દાડમમાંથી, સી નાળિયેરમાંથી, ડી પપૈયામાંથી. સાચો જવાબ છે સી નાળિયેરમાંથી. પ્રશ્ન નંબર સોળ. બીજી વખત ગરમ કરવાથી કઈ વસ્તુ ઝેર બની જાય છે? એ દૂધ, બી ઈંડા, સી ટામેટા, ડી બીટરૂટ. સાચો જવાબ છે ડી બીટરૂટ. પ્રશ્ન નંબર સત્તર. વિશ્વમાં શ્રેષ્ઠ ખોરાક કયા દેશમાં ઉપલબ્ધ છે? A Italy, B Bharat, C Japan, D America. આ પ્રશ્નનો સાચો જવાબ તમે કોમેન્ટમાં જણાવો. પ્રશ્ન નંબર અઢાર. નહાતી વખતે પેશાબ કરવો એ કયા રોગનું લક્ષણ છે? A sugar, B cancer, C diabetes, D infection. સાચો જવાબ છે ડી ઇન્ફેક્શન. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.